એટલે હમણાં અહીં પેલો જેનો ભાઈ જમીનનો ભાગ માગ માગ કરે હ, ખેતરમાં જવાતું નહીં, ખેતરમાં ગયો નહીં, બધું કેવું કર્યું હે, જતા આવવા દે આમ. ભાઈ બરવાન, ઓ બરવાન, લે લાઈન ફોન હેજે, હું ખેતરમાં જઉં અને ઘેર જતી પેલો તારો કાકો આવે ને તઈ તારી બાગ બાગ કરે બહુ, એટલે આ વાર ખેતરમાં મોકલતો નહીં.
હા. લ્યો. હા. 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 હા.
અને બહુ બાકર હું ખેતરમાં જતો પેહન બેહન બહુ પીઆઈ ગયું. હા તાર હું આવું ખેતરમાં જઈ.
હા, તે જતા આવો. હા, જતા આવો.
હા એ બરવાન, પેલો પારો લેતા આવજે, હું જઉં ખેતરમાં.
લેતા આવો.
થઈ ગયું?
લ્યો.
હું આવું તારા ખેતરમાં જઈ, તારા કાકાને મોકલતો નહીં, તારી નાઈ બાગ બાગ બહુ કરે હો.
હા, જતા આવો શાંતિ. હા હા, નહીં મોકલો.
હા ભાગ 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 કરે જમીનનો, આ છોજે કોક જે ફેસલો કરી દઈએ.
હા, ફેસલો કરી દે હોજી.
હા હું જઈને આવું ખેતરમાં. પોકી ગયો હો, જોતો ખરી આ ટારિયા મારે શું થયું હો બધું. આ પેલાના ઝઘડામાં ને ઝઘડામાં એ તો કોઈ ખેતરમાં શેર નહીં આવ્યો. આ ઓબા વાડીઓ મારે તો કેવી થઈ હો. આ ડોહો મરી ગયો તાને બધા જ્યાંનો ભાઈ હાથ નહીં ખાતો. મને મારો ભાગનું આલી દો, ઢેકણું કરવાનું, શું કરવાનું? આ મોટું ખોટું કહેવાય યાર, સાચી વાત, મોટું બની પેલું બધું થાય. એના ઢાળે જ કોમ કરવા દે, આ આવશે જ હા. આનું ખમણું બમણું કરી દેવા દે. હમણાં કર્યું નહીં બધા ઓ વાળી બરોબર કોઈ હમણાં કરવા દે.
આજ તો ગમે તે થાય ભાગ તો લેવો જ છે મારા જમીનમાં. ઓય તો જે ડોલો
એ ડોલો જ્યો ખેતરમાં, એ ભાગ લેવા ગયો.
ચાલ
આ પેલું એ કરવા, શેતરનું હરખું કરવા ગયો બધું.
હું કરવા જ્યો તો એ ગમે તે થાય ભાગ એને નહીં મારે લેવાનો ભાગ, એ તો બધું લઈને બે આવ્યો.
હા, તે જતા નહીં, કાયો તે ડોહો મારશે.
તે કાયા જ્યો તેવું ગમે તે થાય મારે ભાગ લેવાનો. આજ તો આજ તો એને હાલત જોઈ લઉં એને નાખો કાપી નાખો આજ તો ડોહલાના.
જતા નહીં કર.
મને તો ભાગ ના લે ને તો આજ તો મારી માની સોગન આજ તો એને જીવતો નહીં મેલું. લે શું જ્યો એ લે ડોહલા, ડોહલા ડોહલા શું જ્યો? આ બધું હરખું કર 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 કર.
એટલે શું હતા
કશું નહીં જોવા તો ખાલી હતો
આ તું બાગ બાગ કરે ખેતરમાં ચલો જો બધો ખોમણા મોમણા કરવાનું બધું બાકી કોમ.
એ બધું માર નહીં જોવાનું, મારા જમીનમાં ભાગ જોવા,
તું કે જઈને અભિયા લાવીને જમીનનો ભાગ ચમ માગ માગ જમીન મારે શું તને શું કર્યું કહું મારે તું જમીનનો ભાગ ભાગ જમીન આલ દે.
મારા જમીનનો ભાગ જોવા. તું ચાની આપણો ડોહો નહીં ને તાની તો જમીન લઈને બેહ્યો. મને એમ કીધું કે તું આ વાય પેલું વાય, આ ઓબે લોબા કર કર કરી નકરું આ બધું આવડું ને અવડું કરી, ઓમાં શું મળે તને?
તું વાડી કદી આવ્યો ઓટો મારવા?
આવ્યો
તે જમ ના આવતો હું હતો. આ ઓબા બધા ઓબે લોબા વાવા કરી તું તો તને કોઈ મળે હો અમય? કોક અનાજ વાય
ને સીઝનમાં કેરીઓ પાકવાની એટલે કોઈ નહીં મળતું, બીજો કેરીઓ ચોય
તો કોક કહું કર ડોગેર કર.
આ વળી કહેવાય ને તોડીને ઘઉં કરી નાખું.
મારા જમીનમાં ભાગ જોવો, મારે હું બીજું કશું નહીં જોવાનું મારે. તું ગમે તે કર, મને જમીનમાં ભાગ આલ દે ને કહ મજા નહીં આવે.
ના તું ચેટા જાય ભાગ લે, મને ભાગ હાલ દે તું મને.
તો ડોહો નહીં તારનો તું બધું લઈને બેહ્યો.
આ તો જે થાય ગમે તે નિકાલ કરવો પડશે.
ગમે તે કર,
આ તું ઘેર જા, હું હમણાં સરપંચને બોલાવું, બધા બોલાવું, તું ભાગની વાત કરે, તું ગમે કર.
અહીં ને અહીંયા જ બધું થઈ જાય હોય એવું હોય તો.
અહીં તું જા, મારા કોમા ન કર, તું હમી નહીં આવે. તું મોટા કર હાથ ઉપાડે
મોટું તું મારે નહીં જોવાનું, મને જમીનમાં ભાગ જોવાનો કજો
તને હોતે જે હા ને બધું તને કરી નાખે. તું અત્યારે તું ઘેર જતો રે જા.
મારો હાથ ઉપડી જશે હો.
અત્યારે મને કોમ કરે ને પાવડો જોયે તું એ
તે લાકડી જોઈ હે?
તું જેના મોટે બહુ બોલ બોલ ના કરે. આ બહુ બોલ્યો ને એ ભાઈ બહુ મજા નહીં આવે પહાડી એ પહાડી પસ્તાય હો.
હારું મને ભાગ આલ દેજે. હા એ ભાગ આલ દેજે મને, માર નહીં જોવાનું.
અત્યારે ભેગો રાખો ને એટલો સારું હો. હા તને ભાગ ખાય તું અલગ જતો રહે જા.
હા એમ. અલે આ જતો રહે ઓમે હું વેકી મારી અડધું તો.
હા હું વેકી મારા, હા હોજે ફેસલો થાય તું જા હે.
અલે આ થઈ જાય તાન.
હમણાં જતો રહે રવા અહીં.
આય તું એ ખબર પડો જો તાન.
હા તને હોજે બધું થાય.
હા આય ખબર પડો જો ખાલી જો ટોટે ભાગી નાખ તો ભાગ ના આલો તો આય જા ખાલી તાન. તું એ જો આ નેના ભાઈનો પાવર બતાવું તને, જો તું ખાલી.
આ ખેતરમાં બધું વાબા વાડીમાં ખોમડા ખાવાનું બાકી બધું બાકી. તારનો ડોહો મરી ગયો તારનો કે મને ભાગ હાલ દે, મને ભાગ હાલ દે એવું કરો. આ તો જે થાય સરપંચને ફોન કરવો છે અને ભાગની વાત કરે. સરપંચ ગામમાં પાંચ માણસ બોલાવીને હાલ દેવો ભાગ. અત્યારે મોટો કર્યો ને હોમો પડ્યો હતા. શું કરવાનું મારા? એનો તને જે થાય તો ઘેર સરપંચને ફોન કરું ને કહી દઉં કે ઓને ગમે નિકાલ કરો, ઓને મારા પર નહીં રાખો ભેગો. આ ભણાઈ ગણાઈને મોટો કરે તો અત્યારે હોમો પડે. શું કરવાનું? હા જે થાય હેન સરપંચ ગામમાં જઈને ઘેર જઈને ફોન કરું. હા રો તાર જવા દે ઘેર.
અલે આ બવનિયા સો મરી ગયો અહીંયા.
હા હા રહ્યો,
આ ડોલો કેટલો રહ્યો?
આવતા જ હે આમાં.
એને કે કાગળિયો બાગળિયો કમ્પ્લીટ કરીને આવે છે. મારા ભાગ જોવો, બીજું બધું કશું નહીં જોવાનું માર.
હા તે હાલ દઈએ તમારો ભાગ,
એ તમારે એટલે લે અહીં મારા ભેગું રહીને ખાઈ હેન ખોદી કહી દેજે જઈને.
તમારો ભાગ મળી જાય. આવતા જ હે આમાં.
હા કહી દેજે.
હા તે આવતા જ હે આમાં.
હા હું જ્યો હું.
હા
હા હાલ ઘેર ભોક્યો ને હોમો દીના નજરે જોઈ મને તો ગમતી નહીં.
આ આયો જમીનનો ભાગ માગો હાર્યો.
તને એને બાજુ ઘેર આય એ તો હમણાં સરપંચને પણ બધું કરાવી દઈએ આપણે, એને નહીં રાખો ભેગો.
ઓ વાહ,
આ પૈણા જ ખોટો, પૈણા ભાઈ જ નકરું કોક ચીહો લાગે. સરપંચને ફોન લગાવવા દે, એવો મજા નહીં આવો.
હલો સરપંચ બોલો, કેટલો હો? હા ગામમાં હો? ના પાંચ વાગે મારા ઘેર આવજો. બોલો મારા ભાઈ એમના બાગન મારા જમીનનો ભાગ આલ દો, તમે પાંચ વર્ષ લઈને આવજો. તમે કરો મારે એને આલી દેવો ભાગ. હવે ચારનો ચારનો મારો ડોહો મળ્યો તારનો ઝઘડા કર કર નકર કર જ કરો. તમે આવી જજો.
મારો ભાગ જોવો, મારો શું લેવા દે, મારો ભાગ જોવો.
ના એમાંથી નું ફરી ગયું હો, બોલ બોલ કરો મારા ફોજ આવી જાઓ સરપંચ, ગમે કરો.
આજ તો ભાગ નાખો તો એક ધોકે પાડી દઉં.
હા આવો ને, હા આવો તાર હેજ ગયા આપડો
એનો ધોકો મારો મારો ધોકો એનો બૈરો.
કોનું ફરી ગયું હોલિયા. આવડે જોઈ ના રે ખોટું મારશે તારે, ખોટું મારા ખર્ચો ઘરમાં આવે.
આજ તો પોતા મેં કે ધોકે પાડી દઉં.
હેલો તાન જવા દે સરપંચ આ પછી ઘેર આ તો મને નજરે રહેવાય નહીં.
આજ તો વગન જમીને આમ તો મારી નાખું. શાંતિ રાખ.
હેલો
લેડો
આજ તો જમીન ના લો ને,
એટલે આ અશોકભાઈનો ફોન હતો, અશોકભાઈ ઘરે દેખાતો નહીં. ફોન કરો દે.
કરો ફોન કરો. હું કે
હા, ફોન કર્યો.
આજ તો ગમે તે થાય જમીન લઈને જ રહું.
હલો, એટલે ચો હતા તમે? એટલે હું તો તમારા ઘરે આવી ગયો તાન. હા, તમે આવો હેડો શેઠ ઘરે તાન. આવો હેડો. એટલે મને તો ફરી ગયું કું.
શી ખબર
હા આયા સરપંચ, આયા સરપંચ.
આજ તો જમીન ના લો ને તો એક કદમ પાડી દઉં છું.
અલ્યા અલ્યા કોનો થયું અલ્યા?
હું આ બધું
એટલે આ ઓનું ફરી ગયું જમીનમાં જમીનમાં.
તો તમે નહીં હાલતા કું ભાગ?
એટલે ભાગ માગે ભાગ હાલ દેવા સરપંચ, તમે એટલે જ બોલાયા.
હા, ગોડો થઈ ગયો લાગે ને.
ભાગ હાલ દેવાનો વાત થાય. ફરી ગયું હોય બોલ બોલ જ કરો.
આજ તો ચેવડી પાડી દઉં.
એ જોજો સરપંચ, લાકડી ના ઉઠાવો.
લે આ માર નાખો ને શેતાડે આપણો.
જબરો હા તો ફરી ગયું હવે. હા ઉઠાડો ઉઠાડો હેડો બોલાવો તો ભાઈ પતાની વાત.
ઉઠાવો તમે, અમારે નહીં ઉઠાવો.
એ બરાબર ઉઠા છે માર તમને નહીં બરાબર હમી નહીં આવવાનો ભાગવાન થઈ જાય.
આજ તો જમીન ના આલે ને તો આજ તો લાકડી લાકડી પૂરું વસવાનું છે.
નહીં નહીં, લાકડી નહીં મારી.
એ ઉઠ, આયા બધા સરપંચ ને. ઓય, જમીનનો ભાગ લેવાનો હે?
આજ તો પાડી પાડી દઉં, આજ તો પાડી દઉં. લે મારો જમીન જો, મારો જમીન
આ સરપંચ ને આયા, ઉઠ. આ આયા જો,
લાવો લાવો સરપંચ લાકડી.
જો સલિયા.
ઓય ઓય, ઉભો થાય.
લે ચિયો હે.
લે ઉઠના સરપંચ આવે
ભાગ નહીં
ચિયો
મોન નો કોઈ
લેવાના.
એટલા ગામનો વાઘ છું
માગે નહીં. ઉઠે
લે
એટલે ચિયો એટલા.
આ ઉઠે હવે આ પાણી પાણી કોઈ પાવા ના હોય ને હવે.
લે આ બમણિયા પોણી લેતા ના
ના એ ના પીલા એટલે પોણી
હોમ ઉપર આ પાઈ દે.
લાય ના પીવડાય, તારું પુણ્ય થાય, ભલું થાય તારું. લાય
લ્યો,
એનો ઉભો થાય ને સરપંચ, આ સરપંચ બેહવા દે.
અમને મારા ઉપર લાકડી ઉઠાવી.
એના મોટે બધા મોટા હે, મોટા બેહવા દે.
જમીન મને કઈ દેવા દે.
એના મોઢે બહુ બોલતો નહીં એવું લાગતું નહીં.
બહુ બોલાય યાર.
એ ધોકો મારો મેલો સરપંચ તમે.
આ સર એ એ
ઓવા
લે આ
ઉઠે ને મોટા મોના
લ્યા
આવો બહુ
ખેર આવી જાય.
હોનાનો ધોકો છે.
હા સરપંચ બેહો.
ઓવા
હા અરે હવે પડી ગયો હવે.
બાપ પોતામાં હોના તો ભારે તો
ધોકો છે હોનાનો.
કોના લે
અને જમીન
એ સર બેહો બેહો બધા.
લે કર.
મારા બાજુ આવી જુઓ, તમે પૈસા જેટલા ખાવા એટલા કહી દેજો.
તું જા, તું દારૂ તું દારૂ લાગે.
ચોકન હું દારૂ રહ્યો કદી ભારે
ચો લાગે?
હા બેહો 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 બધા બેહો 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 બધા.
લે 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 બેહો બા.
હા હા, હવે આ ખુરશી લાવો તો.
આ મારો રૂમાલ કને કાઢી નાખ્યો?
ખુશી બેહો. મોભી.
હવે મોટા મોટા મોટા.
હા
હા, સરપંચ.
આ તમને ચમ બોલાય ખબર? હા, માનું ફરી ગયું જે હોય તે.
હા.
એ કનું ફરી ગયું?
ભાઈ
ઓય
કનું ફરી ગયું?
લે આ ઓના હવે
કનું ફરી ગયું?
તું બે ને યાર, તું ભૂઈ બે.
ઉમેર લેવું પડશે મારે.
લે સરપંચ બાજુ ઊભા, તમે શું કરો બધું?
બે બે બાહો.
કનું ફરી ગયું? ક્યાં
ભૂઈ બે, ભૂઈ બે, તું ભૂઈ બે.
લે હમણાં બિહારો ને ખોટો રકમ હમણાં મારે હમણાં ખોટો.
તાર જમીનનો ભાગ નહીં હાલવાનો.
તમે જાજો, તમે કરીએ વાત.
આ સરપંચ,
એટલે તાર હું થયું લે?
ભાગ જોવા માર જમીન નો, આઈની જમીન નો.
તે તું નાના મોઢે બોલું એને ખ્યાલ આવ.
તે આ બાપ જતો રહ્યો તાની લઈને બેહી રહ્યો. આ ઓબા લોબા વાય વાય કરે, શું કરવાનું? કશું ખાવાનું તો મળતું નહીં મઈ.
તે મજૂરી જો કરા પછી વાવર ન તું શું કરું?
કોણ મજૂરી?
દાર આમ દાર પીવો દાખલો.
આખો દાડો ટ્રેક્ટર તો હું આખું હું મઈ.
ચો ટ્રેક્ટર આકડો દેખાય
તાન
એટલે આ ગામમાં છોકરો કદ ફરફર જ કરે.
આ તો આમ કરતો તો.
એ હાકું છું,
ઓય બંધા બેજા.
ઓય બે જા.
હાકું છું.
ગોમનો વાઘ છે તું, એવું ના કઈ ને ગમે તેવો.
ઓ સરપંચ, હવે કોઈ કરવું નહીં મારા ઓનો ગમે ડોક્યુમેન્ટ કરીને જમીન આલી દે, અમાર નહીં રાખો ભેગું.
હા,
જમીન જોવો મારા,
એટલે ઓના જમીન
આ પૈણા ભણા હોમો પડ્યો હ, બધું તને આલ દેવું માર તો બધું આલ દે તને જા.
અને આ ઘર મારા બાબુ જોવો, ઘર મારા બાબુ જોવો. પતરો મેં નાખ્યો. હા
કાલ સરપંચ ગમે કરો આલી દેવું.
એ કામ બધું હાલ દે.
માર તો માર તો મારા છોકરાને સંન્યાસ મેક દેવું.
બસ આવો.
હવ
એ તો તને તો અમે હાલ દઈએ તો
ગમે તો જાઓ.
માર તો ડોશી મળી ગઈ. હા, ડોહો મળી ગયો. આ એક હતો ડોશી મળી ગયો તો આ બૈરી તને લઈ આલી.
હવે મને મારવા બે હે.
હ,
આ લે વગન જમીન
કઈ દે ને મો
ફોટો પડ્યો હો. હા સરપંચ, જે થાય હોય ને કરી દેવું, ડોક્યુમેન્ટ કરી નાખજે.
તે કરી નાખીએ. હો હો, તમને તમે હાલ દઈએ તો અમારે.
કાલે હું સહી કરી નાખું, બધું આલ દે.
હો
અભી હાલ બધું મારે રહેવાનું ચોકન થાય ચમ ના
હા, તાત્કાલિક બધું થાય.
તું બે જા,
થાય? થાય કે ના થાય?
આ સરપંચ કોક કયો ને યાર, સરપંચ કોક કયો.
તું બે જા ભૂઈ, તું ભૂઈ જા, તું દારૂ ભૂઈ જા.
એ દારૂ કે હા
એ મારા શું જનતા દારૂ કઈ ગમે કે મારા શું જોવાનું?
ગામમાં જાવ પી રખાવું.
તું બોલી જ ચેવું બધા જ કે તને?
દેશી મારીને આવ્યો ને એટલે દારૂ કે હવે તો મારીને આવું
અમને જેવું કરતો વા. હા,
તો આ મોઢે જ બોલે કે દારૂ પીને આવ્યો બધું.
દેશી. હા મારીને નહીં આવ્યો.
એ તો આવી જાય મોટે લ્યા.
આ વીસ રૂપિયા કોથળી જ પાવર કર્યો છે.
કાલ તો તીહની પીવું એટલે ડબલ પાવર.
હા, જે હોય કાલ આજે યાર તું
તેની બી આવે એટલે,
હા
પીને આવ્યો એટલે બહુ બોલી, મને ખબર પડી છે.
તેની બી આવે એટલે ને.
હા ડબલ પાવર.
આ તાર ધ્યાન બહુ ના રાખ્યું ને એટલે પીઓ ને હમણાં
હા,
લે સમજાઈ
આલે આલે ને,
હમણાં હાલ દે હમણાં.
દેજો, લે તમે સમજાઈ દેજો.
આલે ને કાદી. અરે મોટો વાઘ છું તું તો ગમે તેવો.
હા હેલો સરપંચ, બધું ફેસલો કરો. આ તો ભાઈ મારા માના નહીં બોલો.
એ કરો એને આલજો જમીન. આપણે તમે આલ દઈએ અમે અમારું પેલું
હા હાલ દે હાલ દે.
આવો આવો કર નાખીએ કાલે.
આલજો પાર આવો.
હેલો સરપંચ.
હવે હાલો અમે જઈએ તને.
હા હા, આવજો.
ચોકન જઈએ જમીન જમીન
એટલે કાલ કાલ
લા કાલ કાલ
અભી હાલ
ભાઈ
ફેસલો
હા આવજો
તારું
તો કાલ.
આવજો.
કાલ થાય હો.
તું બેહી જા.
બે જ શાંતિ એમાં.
હા લઈ જાજો, ઓને લેતા જો.
જાડે
ચોકન ના હું જમીનમાં ના જઉં ચોય.
નાખા આવા દારૂ ના જોવા
હા હા
હા
અંગાત. આ જો, આ જીમ
અરે ભાઈ કાલ તારી વાત છે, કાલ કરીએ.
મારા કાલે જમીન જુઓ.
ટીમ આ હાઈટ બોડી બનાવી. હા,
હા, કાલ હાલ દે, કાલ હાલ.
હા એમ
આવો બાઉન્સર જોવો તો હાઈટ બોડી વાળા.
હા લે હું
આ આ દારૂ ના ચાલવા જો. હેડો
હા નકરું મંચુરિયન ના
હા હા
હેડો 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 એ
ગઠ્ઠા દેખાય લે ઓનામ તો.
આવજો તાર
હેડો.
સરપંચ
સરપંચ
સરપંચ, કાલ મળજો.
આ સરપંચ હારું.
હાલ મળજો.
જય માતાજી સરપંચ.
હું કેવા માંગુ સરપંચ ખબર?
હા,
હા
અને જમીન કેજો હાલ દે હો મને.
આ ત્રીસ રૂપિયા કોથળી પાર કરો.
હા આગળ જાઓ.
હા હા, હોઈ જા.
એ હા
ઊંઘાઈ જઈએ, હોઈ જા.
હોઈ જા ભાઈ હો.
આ જમીન કાલ હાલશું. લેડો આપણો. આ દારૂ નવરા. હેડો
મારી જમીન હાલે વગર સરપંચ કહી દેજો હાલ દે.
હોઈ જા દારૂ જા.
ચાલો ગાઈસ, તમને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બાકી મોટા ભાઈ અંગત આવડી બાગતા નહીં, આ તો તમને શીખવાડવા માટે જ હતું. બાકી જમીન માટે આવડી ઝઘડો કરતા નહીં, નકર તમારા જ રાગ નહીં રહે. એટલા માટે જ આ વિડીયો બનાવ્યો હતો. અને વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરીને અને સપોર્ટ તો કરતા જ રહેજો. મળીએ
જય માતાજી.
ઘંટી દબાવવાનું ના ભૂલતા હો.
બીજા વિડીયો.